હાલો તો દોસ્તો, હું આવી ગયો છે ડુંગરે. તો આ છે ત્રાંગળસા પીરનો ડુંગર. તો તમે જોઈ શકો છો અહીંનો નજારો. તો અત્યારે વાગ્યા છે 6:30. તો સામે દેખાય છે તે અક્ષયગઢ છે મંદિર, મહાદેવનું મંદિર. અને અત્યારે તમને અહીં સીડીએથી દર્શન કરાવીએ ત્રાંગળસા પીરના. 7 વાગ્યા પછી મંદિર બંધ થઈ જાય. અને દોસ્તો, અહીંયા રાતના કોઈ રહી ન શકતું, તો કમેન્ટ કરી દેજો, કોઈ ભરનો સોડિયો હોય કે હું અહીં રાત રહી જાઉં ત્રાંગળસા પીરના ડુંગરે, તો આવી જાય અહીંયા સાંજે 7 વાગ્યા પછી. અહીં કોઈ રાત નથી રહી શકતું, બધા કહે છે. તો અમે બધા જઈએ છે. જો આમાં નાસ્તો છે. હું ખાલા ચોકલેટ ખા ઓય, ક્યાં ચોકલેટ બતાવી તું? ખાઈ ગયો ના? જો આમાં નાસ્તો છે, તો નાસ્તો કરવો હોય આવી જાય. તો અહીંથી કેશોદનો નજારો તમને ઉપર જઈને બતાવીએ. ને અમે 50 પગથિયા ચડ્યા પણ થાકી ગયા હવે. તમે બધા અહીંયા આવેલા હોય તો કમેન્ટ કરી દેજો. તો દોસ્તો, અહીં ટ્રાફિક પણ છે. જો આ કેશોદનો નજારો. અહીંથી નર્મદાનું પાણી આવે કેશોદમાં. કેશોદ અહીંથી દેખાતું નથી. અત્યારે પવન બહુ છે, વાવાઝોડા જેવું છે. થાકી ગયો તો દીદી પાસે જાવ. તું ઓલા વિડિયા બનાવે હે? તાર ફોટા પડવા, ફોટા પડવા? હાલે મોબાઈલ આપો. ફોટા પડવા હે? હાલ અહીં ઊભી જા, ફોટો પાડી જા. ઊભી જા અહીંયા. ક્યાં આવ્યો તું અહીં?
આમ કરીને, આમ કરીને આમ ઊભી જા.
અહીં શું કરવા આવ્યો તું હે? તો દોસ્તો, એક તમને ત્રાંગડસા પીરનું અહીંયા બતાવીએ કે આ સગલિયા કરેલા છે.
જો આ એક માળ, બે માળ, ત્રણ માળ ને ચાર માળ આ કેવાના છે એ ખબર હોય એ કમેન્ટ કરી દેજો. અમને ખબર નથી ને અમે સગલિયા કરવાના નથી અહીં.
તો પેલા
હા,
આ ઓલા છે જો અથાણા થાય,
અહીંયા હે
આપણે તોડવા હો.
અથાણા થાય છે.
એ ઓલા કુવારમાં હું ઉગે ઓલું ઝરિયા દેખાય.
હા હા, હાલે તોડતા જાય.
આપણે રિટર્ન માં આવી હાલો વેલા આવી.
જો અહીંયા સગલિયાની લાઈન છે ભાઈ, તો તમે જોઈ શકો છો. અહીં ખડ પણ ઉગેલું છે ઝીણું ઝીણું.
પડશે.
તો દોસ્તો તમે જોઈ શકો છો અહીંનો નજારો. તો આપણે સામે દેખાય છે તે કેશોદ છે અને દી પણ આઠમમાં આવી ગયો છે, 7 વાગવા આવ્યા છે. તો અહીંયાથી નર્મદાનું પાણી જોઈન્ટ થાય કેશોદમાં. તો તમે જોઈ શકો છો દોસ્તો. અને માણસો પણ આવે છે, બાળકો જોઈ લો. આપણા બાળકો ઉપર છે. તો વિડીયોમાં બના રહેજો, તો તમને ત્રાંગણ સાપીના દર્શન કરાવીએ. હા, થાકી ગયો? મંદિર? હા, કેવાનું મંદિર છે? કેવાનું મંદિર છે? આ અક્ષયગઢનું મંદિર છે.
હાલો હાલો ઉપર હાલો.
તો દોસ્તો ત્રાંગળ સાપીનો ડેલો આવી ગયો છે, પલંગનો ડેલો છે, જોઈ લ્યો. અહીંયા આગળ બંધ થવાની ફૂલ તૈયારી છે. તો દોસ્તો આ છે ત્રાંગળ સાપીરનું ડુંગર.
લે
અહીંયા અંદર ફોટો કે શૂટિંગ ઉતારવાની મનાઈ છે.
આગળ જાય આપણે.
તો તમે જોઈ શકો છો, આ નામ પણ લખ્યું છે,
શિવાની એમ નો કરાય, મંદિર છે.
યા ગાત્રાળ પીર.
રેવા દ્યો, ચકરી ખાવાની નથી.
તો દોસ્તો કમેન્ટ કરી દેજો કાંઈ પેલું નિવેદ કેનું સડે. તો અહીંયા સમાધિ છે, ખબર હોય કમેન્ટ કરી દેજો. અમને ખબર નથી કેવાની સમાધિ છે.
તમે જોઈ શકો છો. તો કમેન્ટ કરી દીજો, ત્રાંગળ પીરે આ કેવાનું ઝાડ છે ખબર હોય કમેન્ટ કરી દેજો. આમાં બે ઝાડ છે, એક થડ છે ને બે ઝાડ છે. અને હવે બંધ થવાની ફૂલ તૈયારી છે.
ત્યાં નથી જવાનું.
તો 7 વાગ્યા પછી અહીંયા કોઈ રોકાઈ ન શકે. તો તમે જોઈ શકો છો મંદિર બંધ કરવાની ફૂલ તૈયારી છે. હવે અમે પણ હવે નીચે ઉતરીએ છીએ. યાત્રાળુઓ જે આવે છે દર્શન કરવા, તમે જોઈ શકો છો દોસ્તો.
હાલો હાલો,
પપ્પા આપણે માં જાય નવું લાવો.
ક્યાં અહીંયા કઈ નથી. હાલો
તમે દર્શન કરીને બહાર નીકળી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા નાસ્તો કરે છે.
ચપ્પલ પેલે ચાલે ચપ્પલ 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 પેલે ચપ્પલ ચપ્પલ પેલે.
તો દોસ્તો અમે હવે થાકી ગયા છે દર્શન કરી અને નાસ્તો કરવા બેઠા છે.
એમ ના, આમ રાખીને આકડી હું તને ભર દઉં પછી. પકડી લે, આને પકડી લે.
તો તમે જોઈ શકો છો આ મોરા સેવ મમરા છે અને આપણી સોડા ભરાય છે. આમાં આલુ સેવ છે, મગ દાળ પણ છે દોસ્તો.
હાલે બસ. હાલ હવે એક પકડ, હરખો પકડજો.
તો તમારે શું ખાવું, આમાં તીખી દાળ પણ છે, તમે જોઈ શકો છો.
બાપા પાસે બસ બસ બસ.
જો આપણે સોડા ભરાઈ ગયા, ભાઈ ચાલુ કરી દીધું પીવાનું. ભાઈ સોડા સારી છે હે? હાલો તો આવી આવ દોસ્તો. જો
હાલો
તો દોસ્તો 7 વાગી ગયા છે, દી પણ હાથમાં આવી ગયો છે, તમે જોઈ શકો છો.
પીવા માંડો. હાલો
અને આપણે હવે નાસ્તાના પડીકા તોડીએ ધીરે ધીરે.
મીઠી મીઠી છે કા?
હા, અમે તો એમાં શરબત બનાવ્યા.
તો વિડીયો ગમે તો
તમારે શું ખાવું આમાંથી? કે
મને આ ખાવ,
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ભેગું ખાવું?
અને વિડીયો બના રહેજો, હજી પૂરો નથી થયો.
આલુ ઓલું આ આ મને આ ખાવું, મને આ.
જો આપણે બાળકો બાયતા છે ખાવા હાટો.
હા ઊભા રહ્યો.
તે શું ખાવાનું છે ભાઈ તારે?
મને આ, મને આ, મને આ
આ ખાવું કે આ ખાવું?
પપ્પા આ આ
આલુ સેવ ખાવી? આલુ સેવ, હા ડાયર ખાવી.
મને દહીં આલુ સેવ ના ખાન છે પપ્પા, ના ના ખાન છે પપ્પા.
હાલ હાલ, આમાં તીખા મમરા છે.
હાલો તમે આને જે ખાવું હોય તે બાપુ નાખવામાં. હાલો
તારે ખાવું કાઢ લે,
લઈ લે તારે જે તારે શું ખાવું.
આ
હાલે
તોડી દે.
હા નાખ, એમાં ભેગું જ ખાય.
બાબા તો દિન ભેગું ખાધું.
અહીંયા તો ઉડી જાય.
તો આમાં આમાં ખાઈએ હલે.
કાલા
એ
દોસ્તો પવન બહુ છે, પિસ્ટીમાં હવે કઈ નાખવાનું નથી થતું, એમ ચાલુ કર્યું અમે.
પણ આપો તો, આપો તો.
રજવાડી મમરા ઉડી જાય. જો
આડો બેહી જાવ.
તમારે લૂસવું શું થયું?
આમાં ખાવા માંડો. દોડતા નહીં હો. એ હું હલાવી દે આગળ શિવલી.